હતા. એમાં મને લાગ્યું કે આ રાજુભાઈમાં આમ થોડો જેને સ્પાર્ક કહેવાય ને, કરંટ છે. એટલે પછી રામકુભાઈને મેં કીધું કે અમને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ બનાવી દો. અને અત્યારે તમે જેમ ઊભા થતા મૂંઝાઓ છો એમ શરૂઆતમાં રાજુભાઈ બી ઊભા થતા મૂંઝાતા હતા. પણ આ તો એવું છે કે એકવાર તમે ઊભા થઈ જાઓ એટલે એને મેળે મેળે કામ કામને શીખવાડે. ખેતરમાં શેઢે જઈને ઊભા રહીએ એટલે ખબર પડે કે ઢીક આપણો ઢાળ કરશું કે આપણો ઢાળ કરશું, એ ખેતર જ શીખવાડે. એમ જાહેર જીવનમાં એવું જ છે, તમે એકવાર ઊભા થઈ જાઓ એટલે એને મેળે મેળે રસ્તા ખોલવા માંડે. એ ખેડૂતોનું કામ કરતા કરતા પછી એમ લાગ્યું કે બાઇક યાત્રાઓ કરી, પદયાત્રાઓ કરી, વાહન યાત્રાઓ કરી, આવેદનપત્રો આપી દીધા, રેલીઓ કરી લીધી, ધરણા કરી લીધા, સભાઓ કરી લીધી. બે મોટામાં મોટી રેલી સાતસો ટ્રેક્ટર, ત્રણસો સાડા ત્રણસો ગાડીઓ અને સાતસો આઠસો બાઇકની કરેલી છે. પણ પ્યોર ખેડૂતોની, કોઈને દસ પૈસાનો, કારણ કે સ્વાભાવિક છે કોકના માટે હું હારો થઉં છું તો કોકના માટે ભૂંડોય થઉં છું ને. જેનું જમીન સંપાદન પાંચ પાંચ હજાર કરોડના પ્રોજેક્ટ આજે અટકીને પડ્યા છે, તો એમને તો હું કઈ હારો થોડો લાગુ છું. એટલે ખેડૂતો ચિંતાથી કહેતા કે તમે રાતે ના ફસો, વહેલું મોડું થાય ગમે ત્યાંથી આવતા હોય તો અમારે ત્યાં રોકાઈ જાઓ, સવારે જજો. મારો કાયમ એમને એક જ જવાબ હતો, મારું મરવાનું નિશ્ચિત છે, ક્યાં મરવાનું છે એ નિશ્ચિત છે, કેવી રીતે મરવાનું છે એ બી નિશ્ચિત છે, તો રોજ રોજ મરવાનું કોઈ કારણ નથી. જ્યારે મરવાનું હશે ત્યારે મરી જઈશું. રોડ પર એક્સિડન્ટમાં મરવાનું, કોઈ એને પાણીની એક બોટલ આપી નથી. ખુલ્લી વાત હતી ભાઈ, આપણી જોડે કશું છે નહીં, પોતપોતાની રીતે કરવાની તૈયારી હોય તો જ આવવાનું. અને તોય બે હજાર થી વધારે ખેડૂતો ચાલ્યા હતા એસજી હાઈવે ઉપર. એટલે એવું નથી કે બધું પૈસાથી થાય છે. એક તો પોતાની હિંમત જોઈએ, જીગર હોય એટલે રસ્તા ખુલવા માટે. તમે હિંમત કરો એટલે તમારી પાછળ બીજા લોકો હિંમત કરવા માંડે. શરૂઆત મેં જ્યારે કરી, આ તમને વધારે એટલા માટે કહું છું, વખાણ માટેની જાણકારી માટે. શરૂઆત મેં જ્યારે કરી ખેડૂતોનું કામ કરવાનું, ત્યારે મારે મને સૌથી વધારે પૂછાતો સવાલ કયો હશે? કોઈના મગજમાં આવતો હોય તો તુક્કો લડાઈને મને કહો કે આ સવાલ હશે. શું પૂછતા હશે અથવા શું કહેતા હશે લોકો? હા, અને એ તો બધાને કહે છે, પણ બધા કરતા એક જુદો મને સવાલ કરતા અથવા તો કહેતા, રબારી ખેડૂતોનું કામ કરો છો.
કારણ કે રબારી અને ખેતી બેનો મેળ લોકોને એ વખતે નહોતો લાગતો, કારણ કે ખેડૂત નેતા મોટે ભાગે પાટીદાર. તમે પાછળનો ભૂતકાળ જોઈ લો.
તમે માલધારી થઈને.
હા, તમે માલધારી થઈને ખેડૂતોનું કામ એમ હવે મેં જાતે ખેતી કરી છે એટલે મને એની પીડા ખબર છે, એટલે હું કામ કરું છું. અને ધીરે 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 સમય એવો આવ્યો કે ગુજરાતમાં સૌથી મોટો કોઈ ખેડૂત નેતા હોય તો સાગર. એ બી લોકોએ કીધું, મેં જાતે કોઈ સર્ટિફિકેટ લખ્યું નથી. એટલે આ તમને કહેવા પાછળનો હેતુ મારો એટલો જ છે કે બહુ દૂરનું વિચારીને દુખી થવા વાળા કદી સફળ થતા નથી. જાહેર જીવનમાં આંખ મીચીને ભૂસકો માર દે ને એ તરી જ જાય છે. બાકી પાણીની ઊંડાઈ માપે, લંબાઈ માપે, પહોળાઈ માપે તો એ કદી ભૂસકો મારી શકે નહીં. અને ભૂસકો જ ના મારે તો તરે નહીં. એટલે જો તરવું જ છે તો આંખ મીચી દેવાની, બીક ના લાગે. પછી પડ્યા પછી તો હાથ પગ હલવાના જ છે એની મેળે. એટલે તમે ત્રણ હજારમાં જે
નમસ્કાર ખેડૂત મિત્રો, હાલમાં જે બોટાદ માર્કેટ યાર્ડમાં જે કરતા કાંડના વિરોધમાં જે આપણા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા તેમજ પંચ્યાસીથી વધુ ખેડૂત આગેવાનો ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા છે અને આ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા છે, તેના વિરુદ્ધમાં આવતા આવનારી તારીખ સત્યાવીસ દસ ના રોજ મૂળી મામલતદાર સાહેબને આપણે આવેદનપત્ર દેવા જવાનું છે. તો તમામ મૂળી તાલુકાના ખેડૂત મિત્રોને તારીખ સત્યાવીસ દસ ના રોજ સવારે દસ વાગે મૂળી મામલતદાર ઓફિસે હાજર થવા નમ્ર વિનંતી. જય જવાન, જય કિસાન.
બોટાદ તાલુકામાં હળદળ ગામે જે ખેડૂતો મહાપંચાયત કરી હતી તેમાં આપણા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા સાહેબ અને એની સાથે જે પંચ્યાસી ખેડૂતોની જે ધરપકડ કરી છે એના અનુસંધાનમાં સુદામડા ગામે જે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીની જે જાહેર સભા રાખવામાં આવી છે તેમાં હું મારા વતી થાન તાલુકાના તમામ ખેડૂતોને આહવાન કરું છું કે આપણે એકત્રીસ તારીખે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાઈ અને રાજુભાઈના સમર્થનમાં અને નિર્દોષ ખેડૂતોને ધરપકડ કરી તેને છુટકારા માટે મોટી સંખ્યામાં ખેડૂત આવે એ માટે જાહેર જનતાને અને થાન તાલુકાના તમામ ખેડૂતોને આગ્રહપૂર્વક નમ્ર અપીલ કરું છું અને સાથે ખંભો ખંભો મિલાવી અને ખેડૂતોનો વિકાસની સાથે આપણે વાત રજૂ કરી અને રાજુભાઈનો અવાજ મજબૂત કરી એવી તમામ થાન તાલુકાને પ્રજાને જાહેર ખેડૂતોને આમંત્રિત કરું છું. જય જવાન, જય કિસાન.
નક્કી છે, બધાનું હરખું જ હશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલ જે બોટાદ કડદા કાંડને લઈ અને નિર્દોષ ખેડૂત આગેવાનો અને નિર્દોષ ખેડૂત ઉપર જે ભાજપ સરકારે જે ખોટા કેસ કરી ખેડૂતોને અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂરી ખોટા કેસ કર્યા છે, તો એમને ધ્યાનમાં લઈ અને આવતી સત્યાવીસ દસ સોમવારના રોજ આપણે મૂળી તાલુકાના દરેક ખેડૂએ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા જવાનું છે. તો આપ જરૂર દરેક ખેડૂત વાડીએ વાડીએથી પધારજો. જે આગેવાન આપણા માટે પાંચ પાંચ વર્ષથી સતત લડાઈ આપતા હોય અને આપણા લીધે જેલમાં જતા હોય આગેવાનો, તો એમના માટે આપણે એક દિવસ આંદો એમના માટે મામલતદાર સાહેબને આમ આમ આવેદનપત્ર દેવા માટે જરૂરથી પધારજો.
જય જવાન જય કિસાન. તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આવતી સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. તેનું મુખ્ય કારણ છે કે બોટાદની અંદર જે કડદા કાંડ થયો તેની અંદર નિર્દોષ પંચ્યાસી આસપાસ ખેડૂત જે જેલમાં ગયા, એમાં અમારા ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા તે તેમને પણ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. તો તેમના સમર્થનમાં તમામ ખેડૂત આવ્યા છે અને સત્યાવીસ તારીખના દિવસે મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે જવાનું છે. તો મૂળી તાલુકાના તમામ ખેડૂતોને અમે આમંત્રણ આપીએ છીએ કે તમામ ખેડૂતો આવો અને રાજુભાઈ માટે એક એક દિવસનો સમય કાઢી અને મૂળી આવો. જય જવાન જય કિસાન.
બોટાદની કડદા પ્રથા એ લગભગ આખા ગુજરાતને હચમચાવ્યું. પંચ્યાસી જેટલા ખેડૂતો ઉપર ભાજપની સરકારે ગુનો દાખલ કર્યો. અત્યારે પાસઠ જેટલા ખેડૂતો જેલમાં છે. આ ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય અરવિંદ KEJRIWALજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ એકત્રીસ તારીખે બપોરે એક વાગે સુદામડા આવી રહ્યા છે. સુદામડામાં આ આખા વિસ્તારના ખેડૂતોની બહુ જ મોટી જાહેર સભા જેલમાં ગયેલા ખેડૂતોના સમર્થનમાં, એપીએમસીમાં થતા ખેડૂતોના શોષણની વિરુદ્ધ, કડદા પ્રથાની વિરુદ્ધ અને ભાજપના સરમુખત્યારશાહીની વિરુદ્ધ આ સભામાં નાદ ગાજશે. ગુજરાતભરના ખેડૂતો મોટી સંખ્યામાં સુદામડામાં એકત્રીસ ઓક્ટોબરના રોજ ઉમટી પડવાના છે અને આ જાહેર સભાની તૈયારીના ભાગરૂપે આજે ચોટીલા તાલુકામાં મિટિંગ થઈ છે, અત્યારે મૂળી તાલુકામાં મિટિંગ થઈ રહી છે. જુદી જુદી વિધાનસભાઓના જુદા જુદા તાલુકાઓમાં, મોટા ગામોમાં જાગૃતિની મિટિંગો થઈ રહી છે અને ભાજપના શાસનમાં ત્રીસ બત્રીસ વર્ષથી ખેડૂત અને ખેતી જે રીતે શોષાઈ રહ્યા છે, જે રીતે ગુલામ બનાવાઈ રહ્યા છે, ભાજપની આ ગુલામીમાંથી, ભાજપના જુલમમાંથી, વેપારીઓના કડદામાંથી ખેડૂતોને ઉગારવા માટેની આ જે લડાઈ છે એ લડાઈ નિરંતર ચાલુ રહેવાની છે. એનું બહુ મહત્વનું કદમ એકત્રીસ ઓક્ટોબર સરદાર પટેલ જયંતિના રોજ સુદામડા ગામે સાયલા તાલુકામાં જાહેર સભાથી થઈ રહ્યું છે. આ સભામાં આપ સૌને મોટી સંખ્યામાં જોડાવા અને ખેડૂતોની લડતને પોતાનું સમર્થન વ્યક્ત કરવા માટે આમંત્રણ છે.